ઇન્ડિયાનું એલન અને gujarat no havaj એવો અમારે ભાઈ શ્રી જીતુભા વાઘેલા, એમની આજે પાંચમી શ્રદ્ધાંજલિ હોય અને ત્યારે અમારા સૌ મિત્રોની ફરમાઈશ અને મારો ભાઈ છે એટલે મારે ગાવું હોય ત્યારે, હા એ કોઈ જઈને જૂના એ જાણતન વૈદને તેડાવો, એ જઈને જૂના એ જાણતન વૈદને તેડાવો, આ માણસની માણસાઈ મરવા પડી રેલો, એ કોઈ સમજણની એ હો મટિયું રે પીવડાવો, આ માણસની માણસાઈ મરવા પડી રેલો. ત્યારે મને બે શબ્દો કહેવા હોય ભાઈ છે ત્યારે કે હુની પડી એ ધરતી ને હુનો પડ્યો એ મલક, હુનું પડ્યું મારું ગેલુડી ગુજરાત ને હુનું પડ્યું મારું ગાંધીનગર જેવો જિલ્લો, હુની પડી કોલવડા ગોમની ગલીઓ, કે હોબળજે મારા દ્વારકાના નાથ એવા ઠાકર ધણી, તારા ખજોણા એવી તો શું ખોટ પડી કે મારો જીતુભા જેવો હાચો કોઈ નીરનો હીરો લૂંટી લીધો, કે જંગલમાં હવા હોશી પડતા હોય પણ લ્યા હવા હો સિંહની વચ્ચે એક જ મારો કેસરી સિંહ પેદા થાય, પછી આવો સિંહ બીજો દુનિયામાં ચોય પેદા થતો નથી, અને જીતુભા જેવો ટાઈગર આવા ધરતી ઉપર જન્મ લેશે નહીં. અને જીતુભા જેવો મરતા હોય પણ મરતા મરતા જેવા શબ્દો બોલતા હોય કે મારો સમાજ એક થજો ને એક થઈને હોમારે જો, અરર કહેવાય છે કે પેલા મરનારા મૃત્યુ પામેલા જીતુભા વાઘેલાના શ્રોહમ એવું બોલતા હોય કે જન્મ આલું તો આ કોલવડાની ધરતી પર જન્મ આલજે, અને જન્મ આલું તો આવા મરદના ભોળા ભોજન જમાડજે, આવા મારા જીતુભા વાઘેલાના શબ્દો બોલતા હોય. મારી સદી કહેવાય છે કે રાજસ્થાનમાં તો ઓમ banna નું બુલેટ પૂજાય, પણ કોલવડા જેવા ગોમડામાં ખેતરના શેમાડે મારી ચૌદ લાખની સ્કોર્પિયો પૂજાય. અલ્યા લોકો માતા તો મઢભો રાખે પણ મારી સદી તો ચૌદ લાખની સ્કોર્પિયો ગાડીમાં બે. આવી મારી વેળા વખતની સદીની વાતો છે. ઓમ શાંતિ.